નમસ્કાર દોસ્તો, આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને હું અનિલ પરમાર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, વીડિયો શરૂ કરતાં પહેલાં જો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એક ચેનલની લિંક આપેલી છે, એ મારી જ ચેનલ છે. એને તમે જે ઓમાં સપોર્ટ કરો છો એમાં પણ સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો. તો દોસ્તો, આજે હું આપણા માટે જોરદાર અને ધમાકેદાર વીડિયો સાથે આવી ગયો છું. વીડિયો તમે આગળ જોયું કે એક ભાઈ કુંભાર છે, એ પોતાનું કામ કરતાં કરતાં પણ ફૂમતાજી એટલે કે SB hindustani ટીમના વીડિયો જોવે છે અને એમનો બહુ મોટો ફેન છે. તો દોસ્તો, તમે પણ જો એસબી હિન્દુસ્તાનીના વીડિયો આવી રીતે જોતા હોય કામ કરતાં કરતાં, તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને હા, આપણી કોમેન્ટમાં આવનાર વિડીયોમાં હવે દરેક મિત્રોની જેટલી પણ કોમેન્ટ આવી હશે એ કોમેન્ટનો વીડિયો આપણે બનાવવાના છે અને વિડીયોમાં દરેક એક જણે પોતાનું ગામ અને નામનું કોમેન્ટ કરીએ છીએ, એમનું ગામ અને નામ પોતા એ વિડીયોમાં આપણે બતાવવાના છે. એટલા માટે તમે કોમેન્ટ કરી દેજો. હા, પણ કોમેન્ટ એ લોકોની જ વાંચવામાં આવશે જે ભાઈ બહેને આપણને સબસ્ક્રાઈબ કરી દીધા હશે. તો દોસ્તો, જલ્દીથી જઈને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો અને હા, તમે વીડિયો પર નવા હોય તો વિડીયોને લાઈક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમારા માટે રોજ નવા અને અપડેટ સાથે આવું છું, તમારા માટે નવા વીડિયો પણ લાવતો રહીશ. તો દોસ્તો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક ભાઈ પોતાનું કામ એટલે કુંભાર પોતાનું કામ કરતાં કરતાં પણ એસબી હિન્દુસ્તાનીના વીડિયો જોવે છે. તો દોસ્તો, હાલ તો SB hindustani ગુજરાતની કોમેડી કિંગ તરીકે જાણીતી છે અને હા, એમના વીડિયો દરેક જગ્યા અને ગુજરાતના ગામે ગામ જોવામાં આવે છે. તો દોસ્તો, તમે પણ જો જમતા જમતા કે કોઈ બી કામ કરતાં એસબી હિન્દુસ્તાનીના વીડિયો જોવો છો તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને હું તમારા માટે હવે તમને આખો વીડિયો હું બતાવવા જઈ રહ્યો છું, તો તમે વીડિયો પૂરો જોજો. તો વિડીયોને પૂરો જોવા નમ્ર વિનંતી અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો, જુઓ આ વીડિયો.